નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, અઢાર એક બે હજાર ચોવીસના દિવસે Vadodara ના હરણી લેક ઝોન ખાતે એક ઘટના ઘટી હતી કે જેમાં બાર માસૂમ બાળકોના જીવ ગયા હતા. જી હા, અને એમાં બે શિક્ષકોના પણ મોત થયા હતા. આ દુર્ઘટના બાદ Vadodara મહાનગરપાલિકા અનેક જગ્યાએ કહેવાય છે જર્જરિત બિલ્ડિંગ હોય છે તેને નોટિસ આપતી હોય છે, પરંતુ આ એની પહેલાનો આ દાખલો છે કે જ્યાં દાંડિયા બજાર પાસે આવેલી આ રાજશ્રી એપાર્ટમેન્ટ છે, જ્યાં અગાઉ જ પાલિકા દ્વારા નિર્ભયતાની નિર્ભયતા શાખા દ્વારા આ નોટિસ પાઠવવામાં આવી હતી. તેમ છતાં પણ કહેવાય છે કે આ બિલ્ડિંગ તોડવામાં હજુ પણ કોઈને રસ નથી રહ્યો. આ દાંડિયા બજાર ચાર રસ્તા પાસેનો આ જે બિલ્ડિંગ છે અહીંથી હજારો વાહનો અહીંથી જતા હોય છે, ત્યારે કહેવાય છે કે આ પડવાની પણ સંભાવના છે. આ મારા કેમેરામેન ગૌતમને કહીશ કે આ દ્રશ્યો આપ જોઈ શકો છો કે જે પ્રમાણે આખા બિલ્ડિંગનું સ્ટ્રક્ચર હાવ ખખડધજ થઈ ગયું છે. અનેક વખત અહીંના સ્થાનિકોએ પણ રજૂઆત કરી હતી કે આ બિલ્ડિંગને વહેલામાં વહેલી તકે ઉતારી લેવામાં આવે, પરંતુ હજુ સુધી આ જે રાજશ્રી એપાર્ટમેન્ટ છે તેને હટાવવામાં નથી, તેને ઉતારવામાં નથી આવતું, કારણ કે પાલિકા દ્વારા પણ અગાઉ આ નિર્ભયતા શાખા દ્વારા આને નોટિસ આપવામાં આવી છે, પરંતુ ક્યાંય તેનું ઉલ્લંઘન થઈ રહ્યું તેવું દેખાઈ રહ્યું છે. Vadodara શહેરમાં જ્યારે જાન્યુઆરીમાં એક ઘટના ઘટી હતી, દુર્ઘટના, કે જે બોટની અંદર જે બાળકો હતા એમાં બાર બાળકો અને બે શિક્ષકોના મોત થયા હતા. ત્યારે ત્યારબાદ આ જે આખી સમગ્ર ઘટના હતી, હચમચાઈ દેનાર ઘટના હતી, તેને લઈને તમામ જગ્યા પર જે શાળાઓ હોય છે, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓને પણ નોટિસ આપવામાં આવી છે, પરંતુ આ આ રાજશ્રી એપાર્ટમેન્ટને તો નવ મહિના પહેલા, લગભગ કહેવાય છે કે આઠથી નવ મહિના પહેલા જ્યારે આ નોટિસ આપવામાં આવી કે નિર્ભયતા શાખાની કે આ એપાર્ટમેન્ટને ખાલી કરવામાં આવે અને તોડી પાડવામાં, પરંતુ હજુ સુધી પણ આ બિલ્ડિંગ એઝ it is યથાવત જ રહ્યું છે, પરંતુ જે એના પોપડા છે એ પણ ઉખડી ઉખડીને નીચે પડી રહ્યા છે. રાહદારીઓ પણ તેમનો જીવ જોખમમાં મુકાયો છે. અગાઉ પણ સ્પાર્ક ટુડે ન્યૂઝે આ એનો અહેવાલ કહેવાય છે કે પ્રસારિત કર્યો હતો, પરંતુ તેમ છતાં પણ હજુ સુધી પાલિકા કે કોઈ પણ વિભાગ આ બાબતને ધ્યાને, આપણી સાથે સ્થાનિક નગરસેવક છે તેમની સાથે પણ વાત કરીશું, કારણ કે અગાઉ પણ સ્પાર્ક ટુડે ન્યૂઝે તેમની સાથે આ બાબતને લઈને ગંભીર ચર્ચાઓ કરી હતી. શું કહેશો બાળુભાઈ, અગાઉ પણ આપે આ અહેવાલ પ્રસારિત કર્યો હતો, હજુ પણ સુધી નિર્ભયતા શાખાની નોટિસ મળ્યા છતાં પણ હજુ પાલિકા આ બિલ્ડિંગને ઉતારતું નથી, શું માનો છો?
અમારા વિસ્તારમાં અગાઉ પણ વર્ષ પહેલાં જર્જરિત છે એની નોટિસ આપવામાં આવી હતી ને અમે બી સભામાં રજૂઆતો કરી હતી કે ખરેખર રસ્તાની વચ્ચે તમે જોઈ શકો કે આખી એક બિલ્ડિંગ નમી ગઈ છે અને રોજના ઉપરથી પથ્થરો, સ્લેબના ટુકડાઓ પડતા હોય છે અને આ રસ્તા પર ખૂબ ટ્રાફિક હોય છે, ભરચક વિસ્તાર છે, કોઈને ઈજા ના થાય અને નાની મોટી ઈજા રોજની થતી હોય છે. એટલે જ્યારે બોટ દુર્ઘટના બન્યા પછી તમે જોઈ શકો નાના માસૂમ બાળકોનું મરણ થયું એની અંદર, એવું ફરીથી Vadodara શહેરમાં કોઈ મોટો બનાવ ના બને એના લીધે કમિશનરશ્રીને અમારી એટલી જ રજૂઆત છે કે વહેલી તકે, આખું આખું વર્ષ આપણે રાહ જોઈ રહ્યા છે, કોઈ મોટી દુર્ઘટના થાય એની રાહ જોઈ રહ્યા છે. અમારી એવી માંગણી છે કે વહેલી તકે આ કામગીરી કરવી જોઈએ. આવનારી સભામાં બી રજૂઆતો કરીશું, કમિશનરશ્રીને પત્ર લખીશું, ધ્યાન દોરીશું કે વહેલી તકે જે પણ અધિકારી હશે એને વહેલી તકે આ કામગીરી કરવી જોઈએ, એના લીધે અમે રજૂઆત કરી.
બાળુભાઈ, સવાલ એ છે કે આટલા મહિના થઈ છે કે નિર્ભયતા શાખાની નોટિસ મળી ગઈ હોય તેમ છતાં પણ બિલ્ડિંગ એટલે કોઈનું દબાણ, કોઈનું પ્રેશર હોઈ શકે છે આમાં?
આપણે એ એ જ કહેવા માંગીએ કે સાહેબ, ખરેખર જે કામગીરી કરવાની હોય અગત્યની કામગીરી છે, આ કામગીરી આજે નહીં કરીએ તો કાલ ઉઠીને કોઈ દુર્ઘટના બને, કોઈ બનાવ બને, પડી જાય તો કેટલા લોકોને નુકસાન થશે. એટલે એનું ખાસ ધ્યાન રાખીને ચિંતા કરવી જોઈએ અને આવી કામગીરી વહેલી તકે કરવી જોઈએ કોર્પોરેશન દ્વારા. એક આખું આખું વરસ થઈ ગયું આપણે નોટિસ આપ્યા પછી પણ, તો પણ આ લોકો આવું કરતા હોય એટલે તમે સમજી શકો આ લોકો એવું લાગી રહ્યું છે કે કોઈ રાહ જોઈ રહ્યા છે કે કોઈને નુકસાન થાય, કોઈ દુર્ઘટના બને, પણ ખરેખર આવી કામગીરી વહેલી તકે કરવી જોઈએ. એટલે અમને ચિંતા છે અને ઘણા એવા લોકોને ચિંતા છે કે આવી કામગીરી વહેલી તકે યુદ્ધના ધોરણે કરવી જોઈએ એવું અમારું માનવું.
બાળુભાઈ, સવાલ એ છે કે આ દાંડિયા બજાર મુખ્ય ચાર રસ્તા છે, હજારો વાહન અહીંથી અવર જવર કરતા હોય છે, કદાચ કોઈની પર પડી જશે જીવનો જોખમ કોણ માથે કોણ લેશે?
અમે એ જ કહેવા માંગીએ છીએ અને વરસ પહેલાંથી આખું આખું વરસ થઈ ગયું છે, આ બાર બાર મહિના થઈ ગયા છે નોટિસ આપ્યા પછી આખી બિલ્ડિંગ એક બાજુ નમી ગઈ છે અને રોજના સ્લેબના ટુકડા નીચે પડતા હોય છે, કેટલા ગાડીઓને ગાડી પર પડતા હોય છે, કેટલા નાના બાળકો આવતા જતા હોય એમને નાની મોટી ઈજા થાય છે. પણ કોઈ દિવસ ભગવાન કરીને મોટી દુર્ઘટના બને તો કેટલા બધાને નુકસાન થાય, એની કાળજી કમિશનર અને કોર્પોરેશનની જવાબદારી છે આ તમામ. ખરેખર એમને વહેલી તકે આવી કામગીરી કરવી જોઈએ એવું અમારી માગણી છે ને આખા વિસ્તારના લોકોની માગણી.
બિલકુલ, આ હતા સ્થાનિક નગરસેવક બાળુભાઈ શુભે. તેઓએ પણ અનેક વખત રજૂઆત પાલિકામાં કરી છે કે આ બિલ્ડિંગ ઉતારવામાં આવે, પરંતુ હજુ સુધી આ જે બિલ્ડિંગ છે એ કહેવાય છે કે ઉતારતું નથી, કારણ નિર્ભયતા શાખાની નોટિસ પાઠવ્યા છતાં પણ ઘણો સમય થઈ ગયો છે, લગભગ કહી શકાય કે એક વર્ષનો અરસો થઈ ગયો છે અને બાદ પણ કહેવાય છે કે પાલિકા જાગતું નથી. હવે જોવાનું રહ્યું કે પાલિકા દ્વારા આ બિલ્ડિંગ ક્યારે ઉતારી લેવામાં આવે છે, કારણ કે હરની દુર્ઘટના પછી લાગે છે કે કોઈ બોધપાઠ લીધો નથી, એના કારણે જ આ હજુ કામ અટવાઈ રહ્યું છે. પણ પરંતુ જોવાનું એ રહ્યું હવે પાલિકા આ બિલ્ડિંગને ક્યારે ઉતારે છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.